શાકભાજી.
હું ખાઉં છું અને એના વાળ જો, ભૂત ભૂત એવું ભૂત.
શોટી બનતા.
કૃપાલી,
કુપાલ કુપાલી.
તારું નામ કૃપાલ.
તારે
કુપાલી. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હાલો મિત્રો, વાળો કરવા અમારા ત્યાં ગાંડું છે, કઈ ખબર પડતી નહીં. જો જો ખંજવાળે ક્યાં જો. મિત્રો સ્વાગત છે એક નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં ને? રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. તો અત્યારે તો વાગ્યા છે બપોર પછી થાય, કોલેજ આવ્યો છું. 3:45 થવા દોસ્તો, બસમાં આવ્યો ને આવ્યો ત્યારે 3:45 વાગી ગયા. અને શિયાળાના દિવસો, લે હું બોલું છું એ ગીદડું રાડું નાખે છે અંદર. શિયાળાના દિવસો ટાઈમ તો ઘડીકમાં વ્યા છે, ખબર જ ન રહી. રોડો થવા આવ્યો ત્યારે ઘરે પૂગ્યો. સવાર ઉતાવળ હતી એટલે વ્લોગ મેં ચાલુ કર્યો નહોતો. અને તમને એ પણ બતાડીશ સવારનું વાતાવરણ કેવું હોય શિયાળાનું. મારે આવડાને કારણે 7:30 જાગવું, પછી 8 વાગે 8:30 તો પાછું બસ સ્ટેન્ડ આવો રેગ્યુલર એવું બધું છે. હાલો ખાઈ લઈ, શું બનાવ્યું ખબર નથી હજી મને. વાહ, ભાજી, કાતળિયાની ભાજી છે. હાલો ખાવા માટે. કુપાલ જીકુ આઠ બાય બાય.
ગાંડો
હેલો કર.
ઉતરી ગયો, પાછો ઉતરી ગયો ગાંડો.
હે હું પીપી કરી દઉં છું ઘડી ઘડી. હે રમે રમે મિત્રો, તો રમે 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 રમતા આવડી ગયું તને?
રમે રમે, રોવે તે રોવે,
રોવે ત્યારે રોવાનું કા?
હા
હા તો
તે રડ્યું નાખે.
હા કોને એવું જો આ કુપાલીની, આ કુપાલી છે ને કુપાલીની બેન જો.
ભેસાળે ભેસાળે ભેસાળે.
આ કુપાલ છે, કુપાલીની બેન કૃપાલી અહીંયા. અને એના વાળ જો, ભૂત ભૂત એવું ભૂત.
શોટી બનતા.
રોટલી બાંધતા હોય એમ કરી ભાગી ગયું ભાઈ. ટીવી વાળી થાય છે તો હાલો હું નાતો દીકા હો,
પાણી ગરમ મેલ્યો,
પાણી ગરમ થાય છે.
કાળા કરશે ને કાળા કરશે,
આઠ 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 રમવાનું કેવું રમતા
સમજે? કાળા કરશે.
ખાઈ જવો હાથ, ખાઈ જવાનો હાથ લે દીકા. કુપાને રમતા આવડી ગયું તો રમશે આમ આમ કરશે. કહેતો કહેતો દીકા કહેતો
હા,
કઈ
મોઢામાં ઘાલ્યું.
હા જો હા આ સોટી બાંધી એવી જો, કેવી સોટી બાંધી બતાડતો.
હા, રાડે રાડ થયો.
હવે નો ભાઈને કોણ હાસ્યો છે? ભાઈને કોણ હાસ્યો છે?
હવે સમજાય.
ભાઈ હે તું હાસ્યો છે? ના માં નાવા જવું.
ક્યાં જાઓ તમે? દાદા.
દાદા હાસે છે? કોણ હાસે છે? બા હશે, દાદા હાસે છે કે હું હાસું?
હે હું નહીં હાચું. જો રોવા મળ્યો ભાઈ. જો
દાદા.
દાદા, આ શું બનાવ્યું? હું શેનું શાક બનાવ્યું?
વાલ વાલ
વાલ વાળી શાક છે.
વાલ.
રાંધવાનું ચાલુ છે. હું નાહી આવો, મસ્ત નાઈને દર ફ્રેશ થઈ ગયા છે. સિટીનો અવાજ આવતો હશે તમને તો. સિટી ક્યારે બંધ થાય? હા, હું
આ કરતા લુગડા બગડશે. ધન્યવાદ મને.
હા
ઈ ફુલેવર છે. આવ્યું તો
ફુલેવર તો બહુ ખાધા મિત્રો, એ વાત જવા દે. હાલ્યો
2-3 મિનિટ ખાઈ એક ધાર.
કોબી છે કે નહીં?
તો બેન દડો એ
હા કોબી. હા
બોકડો ખાઈ પીને એ ગયો.
બપોર સાસ પી ગયો. પાંદડા ખવાય. લીલું શાકભાજી ખાવાથી આંખોના તેજ વધે છે, તમને ખબર છે?
હા,
ન ખબર તો કમેન્ટ કરજો કે વધે છે કે નહીં.
શાકભાજી શાકભાજી
હું ખાઉં છું.
ખાંડી નાખવાની છે મારે જે ડબલામાં.
હું ખબર જાગી ગયું.
હું કુપાલ. હા,
શું ખાવ છો?
કઈ ખાતા છે?
શાકભાજી
હવે ખાવું દડા ખા.
મને જરા ખાવા બો બો ભાવે તને?
બહુ ભાવે.
હવે ઊંધું વળી જા ખાઈને, મને ખબર છે.
હે હે મને ભાવે.
ખોટાડીનું છે
એવું હું ખાતી
એવું ખવાય?
આ કેની ભાષા છે?
શાક
ખાવા માંડી.
આય કેમ છે?
આ ગયા.
એ છે કાલ એ છે.
આવી ગયા કા મમ્મી? કાલ આવી ગયા? આવી ગયા કેવી ગયા?
એક બે ફેરા મારતા જ હોય.
બોર્ડર.
ગોંડલ ગયા.
ગોંડલ.
તારા પપ્પા નામ હું?
શું છે તારી માં નામ?
દેશીભાઈ.
તારા મમ્મી નામ?
લાઠા.
હા રાધા.
તારી નામ?
તાર ભાઈ નામ?
નિકલ. માંડવ.
તાર નામ હેમંત કૃપાલી?
કુપાલ. કુપાલી.
તાર નામ કૃપાલ.
તારા
કુપાલી.
તાર મમ્મી નામ?
મનીષાબેન.
પપ્પાનું નામ?
રણજીતભાઈ.
વાહ. હાલો મિત્રો, ગામમાં જવાનું છે લેવા કઈ?
તૈયાર દૂધ હું લેવા ગયો તો
હાલો દૂધ લેતો આવું. કેવું શાક મમ્મી?
વાલું
વાહ, શાખવું પડે મમ્મી? હે, સાખું ન હોય તો શું થાય?
ભાઈ સાફું તો પડે ને. મોળું હોય કે મીઠું હોય?
ખારું થઈ જશે મમ્મી.
થોડુંક હજી કાચું છે, નાખવું છે પાણી હતું.
આપણે તો અટાણું કરી આવ્યા છે, દૂધ લેવા છે, પછી હળદર લેવું છે, પછી મીઠું લેવું, એટલું વસ્તુ લેવી છે. તો મૂકતા આવું દૂધ ફ્રીમાં મૂકતા આવું, હળદર આમ ટીંગાડી દઉં. કેટલા ગાદરડા નીકળ્યા તો. હા હે, અમારે ગામડામાં જો આવું જોવા મળે રોડ કાંઠે.
એ જાય કેટલા બધા આમ જો લાઈન થઈ ને. અમારા ગામડામાં દરરોજ જોવા મળે કાડડા, ભેંસ્યું, બળદ, આનો કેટલા મજા આમ ગામડામાં અલગ જ વાઇબ છે. હાલો મમ્મી શું કરે છે પછી આપણે મયકને મળવા જઈએ. દીકરાનો હું ગયો જ નથી, સવારનો કોલેજ ગયો તો. મમ્મી શું કરો?
રોટલી બનાવું.
અને આ તગડો ખરા.
શું નાખ્યું છે ને?
આ પછી માઇકી હેરાન કરે છે, ઢાંકી દેવાય ઘડીક. મમ્મી ધુમાડો કર્યો તમે તો. હા હા હા,
કરું કે
કંઈક બોલો ખરા તમે, શું કંઈક નવીન વસ્તુ?
આ ધુવાડો થાય છે, રોટલા બનાવીએ ભાઈ, શું કરું? કાલ તો કપા વીણવા જવાનું છે.
કપ્પા હું તો સાઈઝ ભણવા.
મહિને 2 મહિના કેવો લાગી વાળવે વીણાયો
હા હું વીણવા ગયો તો મિત્ર, ત્યારે બસ કપાટ વીણવા ગયું એક વાર ગયો,
કીધું. હા, એક પેલી વેણ
પેલી વીણે હજી કપા વીણવા ગયા જ નથી. મારે ભણવાનું ચાલુ થઈ ગયું. હવે આપણે ભણી આવીને થોડાક બે બે કલાક જશું એવું હોય તો.
હતો તે વીણો હતો તો ભાઈ શું કરું?
હતો ત્યારે વીણા તમે કહે છે. હાલો આપણે મળતા ઓલા દીદીને મહેકને મળતા આવી. મિત્રો મોબાઈલ નાનો હાથમાં આવી ગયો છે ને, જય રાખે. હાલચાલ કરો, હાલો ઘડી કંઈક ઊભું થવા.
હાલતો જ તે અમે અત્યાર લગી.
ક્યાં હાલતા હતા?
હું બહાર જતી હતી, બકરી બદલાવી બહાર ઘડે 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 ન કરવાનું હોય મારે.
ફાંકા હો.
હા, શું?
મહેક દીકરું જો એ હુતું છે જો અંદર સાળીમાં. એક હાથ ઊંચો છે, એક હાથ નીચો છે, હુતું રહે જો આખો દી. એ હું
જોવાનું સિરિયલ.
નામ હું કઈ
કઈ કોને ખબર?
ખબર જ મિત્રો તો નહીં કે જો કઈ છે જો જો મને નથી ખબર આમાં તો મિત્રો, તમને ખબર જો ડંગલમાં સિરિયલ હાલે છે તો આપણા ફોનમાં જોવે એ તમારી સિરિયલ. ઘડીક આપણે મસ્ત વાતાવરણ થઈ ગયું છે. આપણે વ્યવહાર છે ધાબા ઉપર સૂર્યદાની નિરીક્ષણ કરવા પેશે આપણે આવ્યા. જો કેવા દેખાય ઝીણા એવા અત્યારે જો. હવે દી હાથમાં તો આવ્યો છે જો. આવું બધું તો તમને ગામડામાં જોવા મળે જો. એ ઢોર રખડતા તમને કહું તો શું, બીજે ક્યાંય ન જોવા મળે તમને. અમારી સાઈડ તો પવન ચક્કી બહુ, પવન ચક્કી બહુ છે જો. ફરતે ફરતે પવન ચક્કી છે અને આવો નજારો ક્યાં જોવા મળે? આ જો ખેતર છે પડખે, ભઠ્ઠો બધું.
હા, મારા બાબુ.
બોલ શું બોલવાનું તને કીધું? લાઈક કરો. હે
ગુફી.
હું કઈ બોલવાનું કીધું તને? લાઈક કરો,
શેર કરો,
આંગળી કાઢ.
હરખું બોલ, હરખું બોલ ભૂતળું.
કરાવું, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
કે
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હાલો મિત્રો, વાળો કરવા અમારા ત્યાં ગાંડું છે કઈ ખબર પડતી નહીં. જો જો ખંજવાળે ક્યાં જો. <laughs> ચાલો આજે કોનો છે?
આ કોનો જબો કર્યો?
એ મારે છે.
એનો છે ભાઈ. ખાવા ક્યાંથી આવી?
ક્યાંથી લેવી? હે?
હાલો આપણે શું બનાવ્યું હતું મમ્મી? આ વાલનું શાક.
વાલનો વાલો.
હાલો ખાલી મસ્ત ભાઈ ખાય છે, હું ખાઈ લઉં.
ખવાઈ ગયું.
ખવાઈ ગયું ને
લાઈક કરો, શેર કરો.
ભૂત બની ગયું ભૂત. ચાલો મિત્રો, મળી એક નવા વ્લોગમાં. એક નવો વ્લોગ મળી. હાલો મિત્રો, મળી એક નવો વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી દોસ્તો, બાય.